ભારતીય ક્રિકેટર રવીન્દ્ર જાડેજાના પિતાએ તેમના પુત્ર અને પુત્રવધુ રીવાબા પર લગાવ્યા ગંભીર આરોપ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. રવીન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધ સિંહે હાલમાં જ એક વેબ પોર્ટલને આપેલ એક ઇન્ટરવ્યુ દરમિયાન દીકરા અને પુત્રવધુ રીવાબા જાડેજા પર ઘણા ગંભીર આરોપો લગાવ્યા હતા. પુત્ર અને પુત્રવધુ રીવાબા જાડેજાથી અલગ રહેવાની તેમણે વાત કરી હતી. જોકે આ બાબતે હવે રવીન્દ્ર જાડેજાએ ખુલાસો રજૂ કર્યો છે. એમણે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે આ ઇન્ટરવ્યુમાં પ્રકાશિત તમામ વાતો અર્થહીન અને અસત્ય છે. મારી પાસે ઘણી બધી એવી વાતો છે પણ મારે એ વાતો લોકો સામે નથી કહેવી. ઇન્ટરવ્યુ અનુસાર અનિરુદ્ધસિંહ જાડેજાએ કહ્યું કે તેનો પુત્ર રવિન્દ્ર અને પુત્રવધુ રીવાબા સાથે તેમનો કોઈ સંબંધ નથી. તેઓ અમને બોલાવતા નથી અને અમે તેમને બોલાવતા નથી. અમારી વચ્ચે કોઈ જ સંબંધ નથી. અમે એમને પાંચ વર્ષથી તેની પૌત્રીનો ચહેરો પણ જોયો નથી. રવીન્દ્ર જાડેજાના પિતાએ કહ્યું કે મારે દીકરા કે તેની પત્ની સાથે કોઈ જ સંબંધ નથી. અમે તેને નથી બોલાવતા અને એ લોકો અમને નથી બોલાવતા. રવિભાઈના લગ્ન કર્યા ત્યારબાદ બે ત્રણ મહિનામાં જ વિખવાદ ઊભો થઈ ગયો હતો. હાલ હું જામનગરમાં એકલો રહું છું. પત્નીએ શું જાદુ કરી દીધું છે ખબર નહીં અને ક્રિકેટર ના બનાવ્યો હોત તો જ સારું હતું, તો આજે અમારી આવી હાલત ન હોત. આગળ એમણે કહ્યું હતું કે લગ્નના થોડા મહિનાઓ પછી રીવાબાએ કહેવાનું શરૂ કર્યું કે બધું એમના નામે કરી દો. ખટપટ કરીને પરિવારને નોખા કરવા લાગ્યા. તેણે પરિવાર જોઈતો નતો, બધું સ્વતંત્ર જોઈએ છે. ચાલો હું ખરાબ, નૈનાબા ખરાબ, પણ કુટુંબમાં પચાસ લોકો છે તો પચાસે પચાસ લોકો ખરાબ? કોઈ સાથે વ્યવહાર જ રાખવા દીધો નથી. રવિના સાસુ સસરો બધો વહીવટ કરે છે અને દરેક બાબતમાં તેમની દખલગીરી ખૂબ જ હોય છે. રીવાબા તેના માતા પિતાની એકની એક જ દીકરી છે. એ લોકોને રવિની કોઈ જરૂર નથી, તેમને તો માત્ર પૈસાથી જ મતલબ છે. રવીન્દ્ર જાડેજાના પિતા દસ વર્ષથી વધુ સમયથી જામનગરમાં ટુ બીએચકે ફ્લેટમાં રહે છે. તેણે કહ્યું કે અમે રવિન્દ્રને ક્રિકેટર બનાવવા માટે ઘણી મહેનત કરી છે. એમનું કહેવું છે કે રવિન્દ્રના બહેન નૈનાબાએ ખૂબ મહેનત કરી છે. તેમણે માતાની જેમ તેમનો ઉછેર કર્યો છે. હવે તેણે નૈનાબા સાથે પણ અમને કોઈ સંબંધ રાખ્યા નથી. જો કે આ વાતને ભારતીય ક્રિકેટના સ્ટાર ઓલરાઉન્ડર રવીન્દ્ર જાડેજાએ પાયાવિહોણી ગણાવી હતી અને એમનો પક્ષ પણ રાખ્યો હતો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.